મજામાં બધા સૌથી થી પહેલા તો કોઈ આવ્યું હોય તો અત્યાર થી આવી જાવ એટલે વાહે થી ગોહો નો થાય શે કોઈ ત્રણ વાર બોલાય લો શે કોઈ એક વાર શે કોઈ શે કોઈ નથી એટલે વાહે થી બચ્ચે ગોહો કરે ને બધું ડિસ્ટર્બ થાય છે હાજી આ ગેળ બચાવો પદયાત્રા છેલ્લા ચૌદ દિવસથી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ચાલી રહી છે એનું આજે સમાપનનો દિવસ છે અને સમાપનના પ્રસંગમાં આપણને સૌને માર્ગદર્શન આપવા પ્રોત્સાહન આપવા આપણો જુસ્સો જુસ્સો વધારવા માટે વિશેષ ઉપસ્થિત છે એવા સાંસદ સભ્ય શ્રી સંજયસિંહજીનું હું ગુજરાતની ધરતી પર સ્વાગત કરું છું આપણા સૌના આદરણીય નેતા માનની સુદાનભાઈ માનની રાજુભાઈ કરપડા માનની સાગરભાઈ માનની રાજુભાઈ બોરખતરિયા માનની રેશમાબેન માનની કાયનતબેન બધા જ મંચ ઉપર ઉપસ્થિત આગેવાન શ્રીઓ બધાનો હું સ્વાગત કરું છું આજે પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદમા દિવસના અંતે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છે આ ચૌદ દિવસ દરમિયાન

કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે નો પોગીએ કઈ કદાચ આપણે નો કઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઉભો રાખી દે માપ માં રેજે વાલા પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા મને પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શક્ય આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ દહ ને બદલે પાંચ દી વધારો તો એટલે એને કીધું તો હું પંદર દિવસ

પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે આજ જનતાને દબાવવા વાળા તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવાવાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા ભરીને રખડવા વાળા ઘણા છે પણ ખરેખર ખેડૂત માટે લડવા વાળા કેટલા છે અમારા તો જન્મ પેલા એ બધા નેતા જ હતા ને આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાત ની રાજનીતિ નો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધા બહુ બધા સોશિયલ મીડિયામાં ને ટીવી માં ને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલિયા અસહિષ્ણુ થઈ ગયા આવું નો હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ આમ ને તેમને એવો દેકારો કર્યો છે કે જાણે કઈક નાનું મરણ થઈ ગયું હોય

અમે તો સાંભળવા વાળા માણસો છે માઇક માં સાંભળવા વાળા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો પ્રવીણ રામ નો ઈ પહેલાથી જે નેતા હતા ને ઈ ના જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવાને બદલે કે ગમે એ રસ્તો કરો નીકળો આથી અમારો વારો આવવા દયો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે ઈ અમારા જે હું પાંત્રીસ વર્ષ નો છું વર્ષ પેલા વિધાનસભાના વિપક્ષના નેતા કોણ હતા અને બધું એમનું એમ છે નવું શું થયું તો કે નવું પ્રવીણ રામ જેવું નેતૃત્વ આપણને મળ્યું રાજુભાઈ કરફડા જેવું નેતૃત્વ મળ્યું અને નવા નેતા આવ્યા ઈ નવી વાત લઈને આવ્યા નવો જોમ લાવ્યા નવો જુસ્સો એટલું સાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને એ અમે ખુલ્લું પાડ્યું ને એ વાતનું એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામ ના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતર માં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય ખેતરો નો પટ ધોવાઈ જાય છે શેઢા ધોવાઈ જાય છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે ચોમાસામાં વાવેતર નથી થતું કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટી ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાન અમે તો સંઘર્ષ કરી દસ વર્ષથી પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા બે થી સંઘર્ષના રસ્તામાં હતા એ વખતે ઇકોઝોન ની લડાઈ ચલાવતા હતા ખબર નતી ત્યારના લડાઈ લડે છે

મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાત ના ત્રીસ વર્ષના ઇતિહાસ માં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતા આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી છે અને ત્યારે અમે એવી આશા રાખીએ છે કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતો એ મોટા મનના હોય છે હો પ્રશ્ન આપણા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણા જો રાજુભારે બેસીને વાત કરતો હતો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે

પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને ઓલા ખાતા બધા મોટા મોટા વેપારીઓ એ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા પાંચ પાંચ નું રજીસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાવી નાખ્યું હોય અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું હોય એવું કહો ભાઈ સાચી વાત છે ખોટી ભાજપના નેતા એક નઈ બે ને પાંચ હજાર હાથ બારો રજીસ્ટ્રેશન કરાવી નાખે છે તમારા ખેતરમાં આજે માંડવી ઉભી હોય સેટેલાઇટમાં નથી આવતી ઓલા પાંચ હજાર ખોટી હાથ મારો રજીસ્ટ્રેશન કરાવ્યું એ કયા સેટેલાઇટ માં ફોટાફાડો યોગ્ય ધારો એવું ઉગેલું દેખાય છે દોસ્તો એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી હું તમને વિનંતી કરવા આવ્યો છું અનેક પ્રશ્ન છે દવાના પ્રશ્ન ખાતરના પ્રશ્ન બિયારણના પ્રશ્ન ટેકાના પ્રશ્ન રજિસ્ટ્રેશનનો પ્રશ્ન સેટેલાઇટ થી સર્વેનો પ્રશ્ન અને રાજુભાઈ એમાંય ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરા નવરાનો રહેવા જોઈએ ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણીપત્રક માગે તલાટી એટલે એમ કે તમે તમારા શું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈ ના ખેતર માં મગફળી તલાટી એ લખીને આપ્યું એ કેમેરા નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરો તલાટી બે અંદર અંદર સમજી કોણ છે બે માંથી એક કામ જ થાય તલાટી લખીને આપું એ કેમેરા દેખાતું કેમેરા માં જે આવે છે એ તલાટી નથી દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન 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 કરી ચૂક્યા છીએ એટલું કરવાની આપણે આપણે જરૂર નથી ઘણું કરીને બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને એવી અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભર માં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના પણ આ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી વિસાવદર જનતાના આશીર્વાદ થી હું વિધાનસભા પહોંચ્યો ત્રણ દિવસનું સત્ર ગયું હમણાં મેં પોતે નરી આંખે જોયું એવડા મોટા મોટા આંકડા ની આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી એવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જો બામણા સા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત હોય તો કરોડો અબજો ના આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની તમે વીસ પચીસ વર્ષ થી આમ તો ગુજરાત માં ત્રીસ પાંત્રીસ વર્ષ થી ભાજપ ની સરકાર છે ખાલી એક વાત મનમાં વિચારો આજથી વીસ વર્ષ પહેલા ભાજપને મત આપ્યો એ નેતાને એના છોકરા ક્યાં છે અને વીસ વર્ષ પછી તમે તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ લેવા ને તો વિકાસ કોનો થયો ખબર પડી જાય તમે જેને મત આપ્યો એના છોકરા ક્યાં તમારા છોકરા ક્યાં એટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબરી થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ યુશુબદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી છે નાના માણસોએ થઈને બહુ મોટી હિંમત બળ લીધી છે અમે અમે મોટી બાત બળ લીધી અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈની ઉંમર શું છે અમે 30 35 36 વર્ષના આસપાસના માણસો છીએ 30 36 વર્ષે અમે અવડી મોટી ભાજપની 40 વર્ષ જૂની સરકાર સામે મોર મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઉભો નથી પાંત્રીસ વર્ષના જુવાનીયા ઊભા ઉભા થયા છે એની આબરૂ જાળવજે એનું બાવરું જાળજે માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું જય કિસાન